નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે, આજે ગુજરાતમાં અસ્થિરતાને કારણે કયા કયા વિસ્તારમાં માવઠારૂપી વરસાદની શક્યતાઓ રહેલી છે. જિલ્લાવાઇઝ સંપૂર્ણ માહિતી જોશું તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને આપણે ગઈકાલની આગાહીની વાત કરીએ તો જે પ્રકારે મોડેલોની સ્થિતિ બતાવતા હતા તે પ્રકારે માવઠાની કોઈ પણ પ્રકારની અસર જોવા મળી નહોતી. ચોક્કસપણે સહજપણે અમે સ્વીકાર કરીએ છીએ કે ગઈકાલે જે પ્રકારનું અનુમાન હતું તે સોએ સો ટકા ખોટું પડ્યું હતું. માત્ર કચ્છના અમુક જિલ્લાઓમાં ઝાપટાને બાદ કરતા ખાસ કોઈ મોટી વરસાદની ગતિવિધિ ગઈકાલે આપણી ધારણા પ્રમાણે રહી નહોતી, કારણ કે જે પ્રકારે મોડેલની સ્થિતિ બતાવી હતી તે પ્રકારનું કંઈ પણ થયું નહોતું. ત્યારે ખાસ કરીને હજી પણ બે ત્રણ દિવસ સુધી છૂટાછવાયા વિસ્તારમાં માવઠાની અસર જોવા મળશે. ત્યારે આજે ગુજરાતના કયા જિલ્લાઓમાં શક્યતાઓ દેખાઈ રહી છે તે વિશેની આ વિડીયોમાં વાત કરીએ તો ખાસ કરીને મધ્ય પૂર્વ અને દક્ષિણ ગુજરાતના ભાગોની વાત કરીએ તો ખાસ કરીને જે બોર્ડર કાંઠાના જિલ્લાઓ છે, દાહોદ, ગોધરા આજુબાજુનો વિસ્તાર, તાપી, નર્મદા અને છોટાઉદેપુર સહિતના વિસ્તારો છે અને દમણ દાદરા નગર હવેલી સહિતનો જે ભાગ છે, આ ભાગોમાં છૂટાછવાયા વિસ્તારમાં વરસાદી ઝાપટાનું પ્રમાણ જોવા મળી શકે છે. અમુક વિસ્તારમાં હળવો વરસાદ જોવા મળી જાય. મતલબ કે જે બોર્ડર કાંઠાના વિસ્તારો છે તેમાં શક્યતાઓ થોડી વધુ લાગી રહી છે, જ્યારે બાકીના ભાગોમાં ખાસ કોઈ મોટી અસર જોવા મળે તેવી સંભાવના ઓછી છે. અમુક સીમિત એકલ લોકલ સેન્ટરોમાં ક્યાંક થંડરસ્ટોર્મ બની જાય, બાકી બીજા ભાગોમાં શક્યતાઓ ઓછી જણાઈ રહી છે. તો સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ભાગોમાં આજે થોડું જોખમ ગઈકાલે સાવ નબળું રહ્યું હતું, પરંતુ તેના કરતાં આજે વરસાદની ગતિવિધિ વધે તેવી સંભાવનાઓ છે ગઈકાલ કરતાં. આમ જોવા જઈએ તો ખાસ કોઈ મોટા વરસાદના વિસ્તારો જે આપણે પરમ દિવસ જોયા હતા તે પ્રકારના નહીં હોય, પરંતુ ખાસ કરીને આજે જામનગર જિલ્લામાં શક્યતાઓ લાગી રહી છે. દ્વારકા જિલ્લો, રાજકોટ જિલ્લો, જુનાગઢ, પોરબંદર જિલ્લાના ભાગો છે, આ વિસ્તારમાં આજે થોડી શક્યતાઓ વધુ લાગી રહી છે અને બાકીના જિલ્લાઓમાં શક્યતાઓ ઓછી લાગી રહી છે. એટલે આ જિલ્લાઓમાં થોડી સાવચેતી રાખવી અને ઝાપટાથી માંડી હળવા વરસાદની સંભાવનાઓ આ ભાગોમાં દેખાઈ રહી છે, જ્યારે બાકીના ભાગો છે તેમાં સંભાવના ઓછી દેખાઈ રહી છે, પરંતુ ત્યાં પણ વરસાદની ગતિવિધિ છૂટાછવાયા વિસ્તારમાં ક્યાંક ક્યાંક ઝાપટા સ્વરૂપે જોવા મળી જાય, કારણ કે અત્યારે થંડરસ્ટોર્મ બનતું હોય તો ખાસ કરીને વાદળોનું કોઈ લોકેશન ફિક્સ નથી હોતું, પરંતુ આ જે જિલ્લાઓ છે તેમાં શક્યતાઓ ઓછી છે, પરંતુ છૂટાછવાયા વિસ્તારમાં ક્યાંક ક્યાંક થંડરસ્ટોર્મ એક્ટિવિટી જોવા મળી જાય. હવે વાત કરીએ ઉત્તર ગુજરાતની, તો ઉત્તર ગુજરાતના ભાગોમાં શક્યતાઓ ઓછી જણાઈ રહી છે. ખાસ કરીને બોર્ડર કાંઠાના ભાગોમાં ક્યાંક ક્યાંક ગાજવીજ સાથે છૂટાછવાયા વિસ્તારમાં ઝાપટા પડી શકે છે. અને કચ્છની વાત કરીએ તો કચ્છના ભાગોમાં આજે થોડી શક્યતાઓ વધુ દેખાઈ રહી છે, જેમાં અંજાર આજુબાજુનો વિસ્તાર છે, ભુજ આજુબાજુ, ગાંધીધામ, માંડવી આજુબાજુના ભાગો છે. આ ભાગોમાં થોડો આ વિસ્તારો છે એટલામાં થોડી શક્યતાઓ વધુ લાગી રહી છે, બાકીના વિસ્તારોમાં શક્યતાઓ ઓછી લાગી રહી છે. એટલે આજનો દિવસ જે આ કચ્છના ભાગો છે અને તેને લાગુ પશ્ચિમ સૌરાષ્ટ્ર તેમજ મધ્ય સૌરાષ્ટ્રના ભાગો અને દક્ષિણ સૌરાષ્ટ્રના અમુક ભાગો સુધી વરસાદની ગતિવિધિ થોડી એવી વધે તેવી સંભાવના દેખાઈ રહી છે. તો આ જિલ્લાઓમાં થોડી સાવચેતી રાખવી. આભાર.